પ્રસ્તાવના. ઇંગ્લેન્ડ તેમજ અમેરિકામાં પ્રેમ સ્વરૂપ ભક્તિ ધર્મ વિશે સ્વામીજીએ આપેલા કેટલાક વ્યાખ્યાનોનો આ સંચય પ્રકટ કરતા અત્યંત આનંદ થાય છે. પ્રેમ યોગનું નામ ધારણ કરીને પ્રસિદ્ધ થતા આ વ્યાખ્યાનોમાંથી એ જમાનાના સ્થાનિક રંગોને તેમજ પુનરાવર્તન પામતા વિચારોને દૂર કરીને આ પુસ્તકને વિશેષ ઉપયોગી તેમજ સચોટ બનાવવામાં આવ્યું છે. અગાઉ પ્રસિદ્ધ થયેલ ભક્તિ રહસ્ય ઉપરના વ્યાખ્યાનોમાં તથા અત્રે પ્રસ્તુત થયેલા વ્યાખ્યાનોમાં વિષય પરત્વે કોઈ તાત્વિક ભેદ નથી, પરંતુ વિષયની રજૂઆતને લક્ષ્યમાં રાખીને પ્રેમયોગ એવું નામ આપવાનું વિશેષ ઉચિત ધાર્યું છે. અત્યંત તર્કસંગત રીતે અપાયેલા પ્રેમયોગ વિશેના સ્વામીજીના મૂલ્યવાન ઉદ્ગારો સાધકને પથ પ્રદર્શક નીવડશે એવી અમે શ્રદ્ધા રાખીએ છીએ. પ્રકાશક.